તો ભાવનગર ગ્રામ્ય બાદ શહેરમાં પણ શરૂ થયો વરસાદ. ભાવનગર શહેરમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ. સાર્વત્રિક વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ભાવનગર ગ્રામ્ય અને શહેરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, એની વચ્ચે વરસાદ વરસ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ ભાવનગરથી ફોનલાઈન ઉપર જોડાયા છે. પાર્થ, ભાવનગરમાં શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે, અત્યારે શું સ્થિતિ?
જો ચોમાસાના અંતિમ દિવસોમાં ભાવનગર શહેર અને મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર વરસાદ છે તે વહેલી સવારથી જ શરૂ થયો છે. સૌપ્રથમ ગ્રામ્ય પંથકની જો વાત કરવામાં આવે તો બગદાણા, વાવડી, ગળથર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં સવારથી જ વરસાદી ઝાપટા વરસી રહ્યા છે અને આ સાથે જ મહુવાનો જે ટાઉન વિસ્તાર આવેલો છે કે જ્યાં પણ વરસાદ વરસી રહ્યા છે. આ ગ્રામ્ય પંથકની અંદર જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે કપાસ અને મગફળીના પાકમાં મોટા પ્રમાણની અંદર નુકસાન જાય તે પ્રકારની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. આ સાથે જ ભાવનગર શહેરની અંદર પણ વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ છે તે ભાવનગર શહેરની અંદર જોવા મળી રહ્યું હતું અને છેલ્લા અડધી કલાકથી ભાવનગર શહેરની અંદર હળવોથી ભારે છે તે વરસાદ સાર્વત્રિક રીતના વરસી રહ્યો છે.
આભાર પાર્થ, વિગતો આપવા માટે. તો ભાવનગરમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં સ્વાભાવિક રીતે વરસાદ વરસી રહ્યો છે અને પાણી ભરાવાની સમસ્યા પણ થઈ છે. ખેડૂતો પણ ચિંતામાં છે.